નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Sachivalaya કેમ્પસમાં ACB કોઈને હાથ લગાડતી નથી એ કથન આજે તૂટતું દેખાયું. આરોગ્ય વિભાગના એડિશનલ કમિશનરે રૂપિયા 30 લાખનો તોડ કરવાના ACBએ રંગે હાથ રંગી લીધા. ફરિયાદી અગાઉ ભાવનગર ખાતે નાયબ નિયામક આરોગ્ય અને તબીબી સેવાઓ તરીકે ફરજ દરમિયાન તેઓના દ્વારા આરોગ્ય વિભાગના સ્ટાફ સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસ બાબતે શિક્ષાત્મક કાર્યવાહી કરતા ફરિયાદ સામે ખંડણી માંગણી અને ફરિયાદી કમિશનર શ્રી આરોગ્ય વિભાગને થયેલ હતી, જેથી ફરિયાદી તથા તેઓની સાથી ડોક્ટરને ફરજ મોકૂફી પર ઉતારેલ છે. બંને ડોક્ટર સામે તપાસ અધિકારીએ આ ખાતાકીય તપાસ પૂર્ણ કરી પોતાનો અહેવાલ જાન્યુઆરી 2025માં આપેલ. તે દરમિયાન આરોપી નંબર 2 ગિરીશભાઈ જેઠાલાલ પરમાર, નિવૃત્ત ડીન, સરકારી ડેન્ટલ કોલેજ અસારવાએ ફરિયાદનો સંપર્ક કરી ફરિયાદી તથા તેમના સાથી ડોક્ટર બંને વિરુદ્ધની પ્રાથમિક તપાસના કામે તરફેણમાં કાર્યવાહી કરવા માટે આરોપી નંબર 1 દિનેશભાઈ પરમાર, અધિક સચિવ તપાસ વર્ગ 1, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ સાથે મીટિંગ કરાવવા બોલાવેલ હતા. જેથી ફરિયાદી અને તેમના સાથી ડોક્ટર મિત્ર gandhinagar ખાતે જઈ બંને આરોપીઓને રૂબરૂમાં મળી વાતચીત કરતા બંને આરોપીઓએ એકબીજાના મેળા પીપળામાં ફરિયાદી અને તેમના સાથી ડોક્ટર એમ બંનેના 30 લાખની લાંચની માંગણી કરેલ હતી અને તે પૈકી 15 લાખ એડવાન્સ અને બાકીના ફરિયાદીનું કામ થઈ ગયા પછી આપવાનો વાયદો થયેલ હતો. પરંતુ ફરિયાદી લાંચના નાણાં આપવા માંગતા ન હોય ACBનો સંપર્ક કરી ફરિયાદ આપતા આજ રોજ લાંચના છટકાનું આયોજન કરવામાં આવેલું. આ લાંચના છટકા દરમિયાન આરોપી નંબર 2 નાએ ફરિયાદીને પોતાના ઘરે લાંચના નાણાં આપવા બોલાવી પોતાની અગાઉની માંગણી અનુસાર હેતુલક્ષી વાતચીત કરી લાંચના નાણાં સ્વીકારતા Shri SN Barot, police inspector, ACB field 3ની ટીમના હાથે રંગે હાથ પકડાઈ ગયેલ છે. દિનેશભાઈ પરમાર, અધિક સચિવ તપાસ વર્ગ 1, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, રિટાયરમેન્ટ પછી પણ તેમને અધિક સચિવ તરીકે યથાવત રખાયા હતા. આ માઇન્સ પેન્શન કરાર આધારિત એકલવીરના આશ્રયદાતા કોણ હશે લઈને અનેક પ્રશ્ન થઈ રહ્યા છે.